તમારી માં છે ને જાગતી જ હોય પણ દીકરાના ટૌકા ની રાહ જોતી હોય જેમ મારા દીકરાના ટૌકે ઉગતા પોન ની જાગૃત બની તો આમાં ભુવાની જરૂર પડે એટલે કઈક દીકરા દીકરી એવા છે જે નવા આવતા હોય ને એટલે એમનો બહુ હરક ઉત્સાહ હોય તમારો હરક જો તમારો હરક કેટલો બધો છે મારા પ્રત્યે હું ખૂબ પ્રસન્ન છું તમારા હરક થી તમારા ભાવ થી તમે આ જે મા મા માં કરો છો હું આ ઉતાર મારા દર્શન કરવા પડા પડી કરો છો મારી ચુંદડી ખેંચો છો માથે હાથ પકડીને મેલાવડાવો છો તમને જેટલો હરક છે ને એથી હું પ્રસન્ન છું ખૂબ પ્રસન્ન હું તમારાથી છું માતા માતા ગમે તેટલી વારી રહી પણ મારા ભક્તો ના હોય તો હું શું આ મારો આ તમે મારો મુગટ છો અને મુગટમાં જે હીલા જડેલા છે ને મોતી એ મારા વાલા ભક્તો મારા મોતી છે મારું સર કો મારું તાજ કો તો એ તમે બધા મારા ભક્તો એટલે હું જો તમને છું છું મારા મુગટ ઉપર જો તમારી માએ આવું કોઈ દાડ કીધું હશે કે નહીં કીધું હોય પણ હું મારા ભાવિક ભક્તોને મારા મુગટ ઉપર બે હાડું છું બોલ આ મુગટ ઉપર જે હીરલા જવેરાત જે ચમકે ને મોતી જે ચમકે ને તાવા મારા ભક્તોના ભાવથી આ ચમકશ નગર હોનાનો તાજ પહેરી ને બેહુ પણ ભક્તો શું કોમ નું પટેલ હોના ની હોય કેવું આ લાકડાની ની ગાદી છે ને પણ હોનાની ની ગાદી હોય હોનાના ના મોર મેલેલા હોય પણ ભક્તો ના હોય શું કામ એટલે આ મારા ભક્તો છો ને તમે એટલે મારા બનાવી અને જો બહુ ઝીણી ઝીણી વાત નું દર રવિવાર નવું નવું માર્ગદર્શન કરું છું જે તમને લાગુ પડે એવું તમને સુખ દેખાય એના માટે એટલે જો તમને બહુ મેલડી પ્રત્યે ભાવ જાગતો હોય ને તો મને મોનો બરોબર છે તમારા ઘેર કદાચ જેટલાના ઘેર ઉકતાની મેલડી પૂજાય મસાણી નહીં હો મસાણી ની વાત જુદી છે મસાણી ની વાત ફરી કહું જો ભલે મસાણી મેલેડી ની વાત પછી છું મશાણી મેલડી ઉગતા પૌરની મેલડી બે અલગ છે આટલું યાદ રાખજો માતા હું મેલડી એક જ છું પણ ઉગતા પૌરની મેલડી એટલે ચોખ્ખી માતા તમારા કુળના દીવા જોડે બેહે એવી માતા જેમ હું બહુચર જોડે બેઠી છું ને એવી રીતે તમારા કુળના દીવા જોડે બેહે એવી ઉકતા પૌરની મેલડી અને મશાણી મેલડી એ ચોર્યાસી ખાતું આખી અલગ વાત છે પણ કોઈ પાસે આ વાતનું

નગર બહાર રાખવા વાળા તમારી રાજા ના પહેરેદાર હોય કોઈ રક્ષા કરવા માટે જેમ મેં કીધું કે મશાણી મેલડી એટલે ટોપ નો ગોરો બોર્ડર ઉપર બેઠી હોય દુશ્મન થાય ઠાર કરવા તો એવા સૈનિક હોય મારવા વાળા કાપવા વાળા ચોસ પર બોર્ડર ઉપર તો મશાણી મેલડી એ દેવ એ તમારું રક્ષક દેવ છે તમારી પર કોઈ મૂળ ચોટ વિદ્યા કરી જાય કોઈ માતા મોકલે કોઈ ગમે તેવી માતાને ને પાછી પાડે એ તમારું લોઢા જેવી માતા ચો હોય એ ઘરના ઉમરે બોર્ડર ઉપર આવા બોર્ડર ઉપરના સૈનિકને તમે રાજગાદી બિહાર દો મેર આવ એટલે કઈક પેઢીઓ તો આવું છે કે આ બાજુ મહાકાળી બેઠી છે જોડે પછાણી મેલડી આ બાદ માકાડી બેઠી છે જોડે ઝોપડી માતા અરે જેના બહાર રાખવાને બહાર પૂજો અંદર પૂજવા વાળા ને અંદર પૂજો હું આ બધી સમજ આલું છું આ ઝીણી ઝીણી વાતો બહુ ગુના છે તમારા બધા તમારા ગેરસમજના સમજ એટલે મશાણી મેલડી બહાર જ પૂજાય હંમેશા યાદ રાખજો કેવું મશાણી મેલડી કારો ધાબડો ચોર્યાસી ખાતાની માતા હોય એ હંમેશા બહાર જ પૂજાય એને ક્યારે ઘરમાં દીવો કરવો એની ક્યારે ઘરમાં અગરબત્તી કરવી એને જ રાખજો પણ મારા જેવી ઉગતા મેલડી હોય એને તો તમારી કુળદેવી માકાડી છે ને એના જોડે અડીચો ટચ બે ને તો તમારી માં રાજી રેશે હું મેલડી રાજી રહી પડધોન તો જોઈએ રાજા છો તો રાજા કોઈ આડું થતું હોય રાજાને લડવા જવું હોય તો રાજા તો ક્યારે જાય છેલ્લે જાય પણ એના પેલા રાજપાટ ચલાવવા માટે પ્રધાન તો જોઈએ એવી રીત તમારા ઘેર તમને કદાચ શંકા લાગતી હોય કે અમારી મેલેડી હશે કે નહીં તો તમારી જ મહાકાળી ચામુંડા ને પ્રાર્થના કરી અને એના જ કગરાય કે માં મને મેલડી માં પ્રત્યે બહુ ભાવ છે જો આપણા ખાતામાં હોય ને તો હું તું રજા આલે અને તારી રજા હોય તો ખાતામાં દોડાલ દોડાય જાય મારી ઉપર અઢી આલ હજુ અઢી હાલે તોય સંતોષ ના થાય મારી પોચ જાર હાલ પાછા પોચ ઝાર નાખે આ તો ભુવા હશે એને ખબર હશે આ બધું મારી હજુ હાથ જાય તું બરોબર અમારી મેલડી હોય હાથ આલે હજુ તું બરોબર હોય તો નવ જાર હાલ એમાં સંતોષ ના થાય નવ જાર હાલ દે તો શું કે હજુ રોમ ભેગી થા માતા કે છ ની મોની છેક દોઢ થી લઈને નવ હજાર સુધી તને એક કલમ નહીં તોડી અને હજુ તું મારે રોમ ભેગી કરવી છે તારે મને એટલે આવા પરીક્ષાઓ કરવા વાળા શંકાઓ કરવા વાળા તો છે ને માતાઓ દૂર રે તું ભાઈ મારી ભક્તિ ના કર ચાલ છે જા તાર જે જોઈએ નારિયલ મોની લેજે આજ દે જા તારું કામ નહીં મારા પારે એટલે દૂરથી દૂર થી છલાબ રાખે માતા એ તુરા રા થી તું તાર તાર શું જોઈએ બોલ લોન નહીં થતી આ જા કરી આલ જા સોની મોની કે અહીં મારા શરણમાં લાવવા માટે તો મારા વેણી વેણી ગોતવા પડે એટલે તમારે ક્યારે તે તમારી માતાજીની એવી પરીક્ષા એક વખત તમને પ્રમાણ મળ્યું ને કાફી રાખવું વારે ઘડીએ દેવી શક્તિ ના પારખા ક્યારેય નહીં કરવા દેવી શક્તિ તો જાગતી જ્યોત છે હજાર વખત પારખાલ છે પણ તમને જો વિશ્વાસ આવી ગયો હોય કે મારી મારી કોમ થાય કે પારખવાનું માં હું તને મોનું છું હું તારો દીકરો તું મારી બસ હું એટલું જાણું છું ભક્તિ પહોંચશે કે નહીં પહોંચતી એ મને ખબર નહીં એ બધું તારે જોવાનું એટલે પારખાય નહીં કરવા

દેતા તમને એનું પ્રમાણ મળી જાય છે તો પછી ઘડે ઘડે મારી જોડે સંદેહ કરવો એના સત ઉપર શંકા કરવી પ્રમાણ માગવું એટલે એના સત ઉપર શંકા કરવી એનો મતલબ એવો થાય અને જો સત ઉપર શંકા હોય તો કશા કોમનું માતાજી ભગવાન ગમે તે હોય પણ એના સત ઉપર જો શંકા હોય તો ગમે તેવી માતા રહી ગમે તેવા ભગવાન રહ્યા પણ એ બેકાર બેકાર ને બેકાર તમારા માટે જે મોનસ એના માટે તો સજ એટલે ક્યારેય તે પારખા કરવાનું ભૂલી જજો એ માડી તું આ મારી લોન કરી આલવાની હોય તું આ મારા વિઝા કરી આલવાની હોય તું મારા દસ્તાવેજ કરી આલવાની હોય તો માં તઈન દાડામ તું મને સપને આઈને કહી દઉં તો મોનું આ નહી કર દેવી શક્તિ એવી ઘડે ઘડે નવરી નહી તમારા પ્રમાણ પૂરવા માટે એક બે પ્રમાણ કોઈ સત્પુરુષ સજ્જન માણસ હોય ને ભક્ત સાચો ભક્ત એને એક જ પ્રમાણ જગતમાં કાપી છે એક જ વખત એનો અનુભવ થઈ જાય એટલે મરી જાય પણ મારો છેડો ના છોડે એવા કઈક દીકરા દીકરીઓ છે માં શંકા નહીં માં તું જો આટલું આટલા અમારે પંદર વર્ષનું દુઃખ માં તું પંદર દાડા મટાડ દેતી હોય તો તારા જેવી જાગતી જ જગતમાં ના જોઈ એને એક જ પુરાવો કાફી હોય કે માં હજારો જેટલાય ડોક્ટર કરી નાખ્યા જેટલાય ભુવા કરી નાખ્યા જેટલાય મંદિરો ફર્યા જેટલાય મઢ ફર્યો જેટલી જગ્યાએ બાધાઓ મોનતા રાખી પણ માં કોઈ જગ્યાએ મારું હારું ના થયું પણ મારી ખુખાર મેળડીએ મારું પંદર વર્ષનું દુઃખ ગાયબ કરી નાખ્યું તો આ પ્રમાણ તમારા માટે ચેટલું મોટું સાબિત થાય તો તમે ઘડીએ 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 દેવી શક્તિના પારખા કરો પ્રમાણ માગો તો યોગ્ય કરો તમાર શરમજનક લાગા કેતાય એટલે ઘડીએ ઘડીએ આવા પારખાઈ કરવા અમુક તો મઢમાં બેઠા હોય ને તોય કઈક દીકરાઓ છે એવા ભક્તિભાવવાળા કેસે કે મારી આ કોમ થશે દોડાલ ને મારી આ સાધન લાવ રજા હલ માથા તો રજા ચાલી દે પણ એક વખત દોઢ ના આવે ને તોય મોડસ ચાર વખતે લઈને પરવાણે લે લે ને મારા દીકરો ચારે નહીં લેતો દોટ પૂછો જે સેવકોને ખબર હશે બધા દોડ લઈને જાય માડમે ધૂણવા જાય ને ભુવા તો શું કરે માં આમંત્રણ આજે જવું પડશે એટલે લે માડી જવાનું છો તો બધા મારો દીકરો એવું કરતો પેલા નવું નવું હોય એટલે એને તો સમજ ના હોય તો તમે કેવું કોકનું જોઈન કરે એવું એ કોકનું જોઈન કરે આ બધા દોડ લઈને જાય છે તારું આપણે દોડ લઈને જઈએ પણ એ દોડ લે ને તું એક બે વખત ના હાલુ તો બીજો કોઈ ભૂઓ જોડે બેઠો હોય કોઈ હોય ને તો શું ક્યાં લે લે હાલશે હાલશે કોઈ ભૂલ હશે માં માફ કરજે હાલ દે કે પરાણે દોડ લે બીજી વખતે પરાણે લઈને જાય